ઉનાળુ પાકનું ઘણા બધા ખેડૂત મિત્રો છે વાવેતર કરશે, એમાં ખાસ કરી અને મગ, તો મગનું કયું એવું સારું બિયારણ લેવું, ખાસ કરી અને ત્રણ બિયારણ છે કે જે ટોપ ત્રણ કહેવાય, તો આ ત્રણ બિયારણો છે એના વિશે વાત કરવી છે મિત્રો. એટલે વિડીયો આખો જોજો કે જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી છે એ મળી જાય. નમસ્કાર મિત્રો, મારું નામ હર્ષી ભાટુ અને તમે જોઈ રહ્યા છો AK Ahir organic farming YouTube channel, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરી અને આજે આપણે જે વાત કરવી છે તો જે અત્યારે ઉનાળુ પાકનું ઘણા બધા ખેડૂત મિત્રો છે વાવેતર કરશે, એમાં ખાસ કરી અને મગ, તો મગનું કયું એવું સારું બિયારણ લેવું કે જેથી કરીને આપણે ઉત્પાદન વધે અને જે દવાઓના ખર્ચ છે એ ઓછા થાય અને સારામાં સારું બિયારણો છે એ મળે. તો એ માટે ખાસ કરી અને ત્રણ બિયારણ છે કે જે ટોપ ત્રણ કહેવાય, તો આ ત્રણ બિયારણો છે એના વિશે વાત કરવી છે મિત્રો. એટલે વિડીયો આખો જોજો કે જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી છે એ મળી જાય. આપણે ખાસ કરી અને પ્રયાસ સમજાવવાનો કર્યો છે જે બોર્ડ ઉપર, કે જેથી કરી અને તમને ટોટલ જે બિયારણો છે એની વિશેષતાઓ શું છે એ વિશે તમને પૂરેપૂરો છે એ નોલેજ આવી જાય, અને જેથી કરી અને તમે પણ કોઈ પણ સારું બિયારણો છે એ લઈ અને વાવેતર કરી અને સારું એવું ઉત્પાદન પણ લઈ શકો. તો મિત્રો, સૌથી જો પહેલાં વાત કરીએ તો મગના વાવેતર માટે બિયારણની પસંદગી, આમાંથી કોઈ પણ તમે બિયારણ છે એ પસંદગી કરી શકો છો. અને જે બિયારણો છે એની વિશેષતાઓ શું છે તો ગુજરાત મગ ચાર, ગુજરાત આણંદ મગ પાંચ અને ગુજરાત મગ છ, આ રીતના ત્રણ બિયારણો છે. એની જે ટૂંકમાં આખી ડેટા છે એ હું તમને બતાવીશ જેટલી આપણા સુધી પહોંચી છે એટલી, જેથી કરી અને તમારે પણ આમાંથી કોઈ પણ બિયારણો વાવવો હોય તો તમને માહિતી મળી જાય. તો સૌથી પહેલાં જો વાત કરીએ મિત્રો, તો ડાળીઓની સંખ્યા કે જે ગુજરાત મગ ચાર એની અંદર ત્રણ પોઈન્ટ જીરો, એટલે ત્રણ ડાળીઓ, ફૂટો વાત નથી, મેઇન મુખ્ય ડાળીઓ છે એ ત્રણ. અને ત્યારબાદ જો ગુજરાત આણંદ મગ પાંચ છે એની ડાળીઓનો ડેટા આપણી પાસે આવ્યો નથી. અને ત્યારબાદ જો ગુજરાત મગ છ કે એની પાંચ ત્રણ પોઈન્ટ પાંચ આ એની ડાળીઓની સંખ્યા છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો સિંગ, જે સિંગ હોય છે મગની એની જે સંખ્યા કે એક છોડે પ્રતિ છોડે સિંગની કેટલી સંખ્યા હોય છે, તો એક છોડની અંદર ગુજરાત મગ ચાર એની પાંત્રીસ સિંગો હોય છે. અને ત્યારબાદ ગુજરાત આણંદ મગ પાંચ એની જો વાત કરીએ તો ચુમ્માલીસ સિંગો હોય છે પ્રતિ છોડે. અને ત્યારબાદ ગુજરાત મગ છ કે એની આપણે ચાલીસ સિંગો હોય છે. અને ત્યારબાદ જો વાત કરીએ તો સિંગની લંબાઈ આ ખાસ કરી અને સેમીમાં છે, એટલે યાદ રાખજો. એટલે જે સિંગની લંબાઈની વાત કરીએ તો ગુજરાત મગ ચાર છે એમાં સાઠ પોઈન્ટ આઠની જે આપણે કહીએ તો લંબાઈ છે. અને ગુજરાત આણંદ મગ પાંચ એની જો વાત કરીએ તો નવ પોઈન્ટ જીરો એ એની લંબાઈ છે. અને ગુજરાત મગ છ એની જો વાત કરીએ તો દસ પોઈન્ટ જીરો આ એની લંબાઈ છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પાકના દિવસો કે કેટલા દિવસની અંદર આપણો પાક જે વાવેતર કર્યું છે ત્યારથી કરી અને હાર્વેસ્ટિંગ સુધીનો સમય લઈએ તો જે આપણે ગુજરાત મગ ચાર છે એની જો વાત કરીએ તો સાઠથી કરી અને પાસઠ દિવસ સુધીનો સમય લે છે. ગુજરાત આણંદ મગ પાંચ છે વાત કરીએ તો પિચોતેર દિવસથી ઓછા, એટલે સમજી લો સિત્તેર દિવસથી અંદર છે એ કમ્પ્લીટ મગ પાકી જાય છે જે ગુજરાત આણંદ મગ પાંચ. જે ગુજરાત મગ છ છે એની જો વાત કરીએ તો પિચોતેરથી એંસી દિવસે છે એ મગ કમ્પ્લીટ પાકી જાય છે. અને ત્યારબાદ આપણે જો વાત કરીએ મિત્રો તો સો દાણાનું વજન કે સમજી લ્યો આ ત્રણે ત્રણ અલગ જાત છે તો એનું સો સો દાણાનું સેમ્પલ તરીકે જે વજન હોય છે સુકેલા એનું વજન શું થાય કે જેથી કરી અને વજનની પણ ખબર પડે. તો સો દાણાનું વજન ગ્રામમાં છે, એટલે ગુજરાત મગ ચારનું વજનની વાત કરીએ તો ચાર પોઈન્ટ ચૌદ ગ્રામ જે ગુજરાત મગ ચાર છે એનું વજન થાય છે. ત્યારબાદ જો વાત કરીએ તો ગુજરાત આણંદ મગ પાંચ એનું જો વજનની વાત કરીએ તો પાંચ પોઈન્ટ ત્રણ સો દાણાનું વજન થાય છે ગ્રામમાં. અને ગુજરાત મગ છ છે એનું જો વજનની વાત કરીએ તો પાંચ પોઈન્ટ પાંચ આ એનું વજનનું છે. અને ત્યારબાદ જો વાત કરીએ તો દાણાનો રંગ કેવો, તો દાણાનો રંગ છે ગુજરાત મગ ચારનો છે એ ચમકતો લીલો હોય છે. ગુજરાત આણંદ મગ પાંચ છે એનો પણ કલર છે એ ચમકતો અને લીલો હોય છે. ત્યારબાદ ગુજરાત મગ છ છે એનો પણ લીલો હોય છે, ચમકતો કલર નથી, એટલે સેજ કદાચ ભાવ છે એ નબળા આવે એટલે બજારની અંદર એવો આપણો અનુભવ છે, કેમ કે ચમકતો નથી એટલે માર્કેટની અંદર કદાચ થોડીક એની વેલ્યુ ઓછી પણ હોય છે. હવે મિત્રો ત્યારબાદ જો દાણાનો રંગ આપણે બતાવી દીધું તો મિત્રો જો ત્યારબાદ જો વાત કરીએ તો દાણાનું કદ, કદ એટલે બધાયનું કદ છે એ મોટું જ હોય છે. બાકી તો માવજત ઉપર આધાર છે, પિયત ક્યારે આપો છો, કઈ કઈ તત્વો જે આપણે ટૂંકમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, કેલ્શિયમ જે જોતા હોય છે એ તમે ક્યારે આપો છો, આગળ પાછળ આપો છો તો પણ પોટાશ ખાસ કરીને દાણાનું કદમાં જરૂરી પોટાશ, બોરોન આ બધી વસ્તુનો યોગ્ય તમે ઉપયોગ કરો તો એનું દાણાનું કદ છે એ મોટું જ હોય છે. અને જે સારી સારી માવજતો કરતા હોય અને આ બિયારણો વાવ્યા હોય એનું બધાનું કદ છે એ ત્રણે ત્રણ બિયારણો છે એનું મોટું જ છે. અને ઉત્પાદનની જો વાત કરીએ મિત્રો તો એક એકરની વાત કરીએ કિલોમાં તો સમજી લ્યો ઉત્પાદન કિલો, આ કિલોનો છે, એક એકડે કેટલા કિલો થાય તો બારસોથી લઈ અને ચૌદસો કિલો ગુજરાત મગ ચારનું થાય છે. ત્યારબાદ જો સોળસોથી કરી અને સત્તરસો સુધીનું ગુજરાત આણંદ મગ પાંચનું થાય છે. અને પછી જો ગુજરાત મગ છ છે એનું સોળસોથી કરી અને અઢારસો સુધીનું છે એક કિલો હેક્ટરે થાય છે આનું ઉત્પાદન. એટલે ખૂબ સારી એવી ઉત્પાદનમાં પણ આપતી જાત છે. અને મિત્રો આ જે ત્રણે ત્રણ છે એ વાવવા લાયક અને એમ કહીએ તો ખૂબ સારામાં સારી છે. એટલે કંઈ પણ ખેડૂત મિત્રોને આ વાવવું હોય તો યોગ્ય વાવી શકો છો. ખાસ કરી અને આમાં એક પ્રોબ્લેમ એ છે કે આમ તો બીજો કોઈ નોર્મલ પ્રોબ્લેમ છે કે જે ગુજરાત મગ ચાર છે એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, બાકી આ બે છે એ વાવી શકાય, એ ઉત્તમ છે. આ એ વાવી શકાય. ઘણા બધા ખેડૂત મિત્રોને ઓછું પાણી આપવું હોય તો એમાં આ બેસ્ટ જાત છે. બાકી તો માવજત ઉપર આધાર છે. એની અંદર ઘણા બધી જે બીજી કંપનીઓ છે એના પણ સારામાં સારા મગના બિયારણો આવે છે, પણ આ જે બિયારણો છે એ ગુજરાત જે આપણે ખાસ કરી અને જે પ્રખ્યાતો જાતો છે એ આ ત્રણ જાતો છે. બાકી ઘણી બધી કંપનીઓ છે બીજા, એના ઘણા બધાના સારા સારા બિયારણો આવે છે, જે તમારી અનુકૂળતાએ તમે લઈ શકો છો. પણ ખાસ કરી અને ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે આના વિશે થોડીક માહિતી આપી દો, તો આપણે એના વિશે માહિતી આપી દીધી. એટલે એવું નથી કે આ જ બિયારણો લેવા, કોઈ પણ સારી કંપનીના બીજા સ્ટાન્ડર્ડ બિયારણો ઘણા પણ સર્ટિફાઈ બિયારણો આવે તો એ પણ તમે લઈ શકો છો. અને તમે જાતે એક વખત વાવ્યા હોય અને તમે સારું બિયારણ તૈયાર કર્યું હોય તો તમે એ પણ વાવી શકો છો. કંપનીઓ ગમે એ હોય, આપણી જાતે બનાવેલું બી હોય એનો વિશ્વાસ આપણે વધારે કરીએ એટલે એ પણ વાવી શકો છો. ખાસ કરી અને આપણે કોઈ માહિતી આપી કે આ જ બિયારણો લ્યો એ નહીં, તમારે યોગ્ય જે હોય એ લઈ શકો છો. પણ આ ટોપ જાતો છે, ટોપ ત્રણ જાતો, એટલે આમાંથી જે તમારે લેવી હોય એ પણ તમે લઈ શકો છો. અને આ જે બધી બિયારણો છે જાતોના, બધી કોઈ પણ જે એગ્રો હોય છે એમાંથી મળી જાય છે, એટલે ત્યાંથી તમે લઈ શકો છો. એટલે કોઈ પણ ખેડૂત મિત્રો છે આ વાવી શકે છે. અને જો ખાસ કરી અને રોગપ્રતિકારક શક્તિની જો વાત કરીએ તો બધે કરતાં બેસ્ટ અને રોગપ્રતિકારક શક્તિ વધારે હોય તો જે ગુજરાત મગ છ છે એની છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રો છે આમાંથી ગમે વાવી શકે છે. અને ખાસ કરીને મિત્રો આ વિડીયો છે એ બીજા ખેડૂત સુધી પહોંચાડો કે જેથી કરી અને એને પણ આ માહિતી છે એ મળી જાય, ખબર ના હોય તો. અને તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અને ખાસ કરી અને બીજો કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધુ માહિતી છે ત્યાંથી તમને મળી જશે. એટલે ખાસ મિત્રો એના માટેનો જ વિડીયો હતો. અને ફરીથી કહું છું કે હજી કોઈ મારો સંપર્ક કરવો હોય અને બીજો પ્રશ્ન હોય તો આપણું વિડીયો છે એની ડિસ્ક્રિપ્શનની અંદર એક વોટ્સએપનું ગ્રુપ છે, તો ગ્રુપમાં તમે જોડાઈ જાઓ અને ત્યાંથી તમને વધુ માહિતી મળી જશે. અને ખાસ મિત્રો એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.